સુરેન્દ્રનગર ખાતે UNHRC સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિની બેઠક યોજવામાં આવી હતી. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ નિલેશભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર જિલ્લા ટીમ દ્વારા સુરેન્દ્રનગર ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલ મિટિંગમાં સમિતિના નવા જોડાયેલા સભ્યોને સમિતિની કામગીરી અંગેની વિસ્તૃત માહિતી આપી હતી. નિમણૂક આપીને જવાબદારી સોંપવામાં આવી. સુરેન્દ્રનગર શહેરના સમસ્યાને લગતા વિવિધ પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે જરૂરી ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આવનારા દિવસોમાં શહેરની વિવિધ સમસ્યાઓના નિરાકરણ અંગે તંત્રના અધિકારીઓને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવશે તથા શહેર તેમજ તાલુકાની બાકી રહેલ ટીમ ઝડપથી પૂરી કરવા અંગેની જરૂરી ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. યોજાયેલ મિટિંગમાં સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના ગુજરાત રાજ્ય મહામંત્રી અને સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ સહિતના જિલ્લાના હોદ્દેદારો તથા નવા જોડાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.